દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ, આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. એસીબીની કાર્યવાહી, ઉત્રાણ પોલીસ સ્ટેશનના PSI નો દસ લાખ કમાવાના પ્લાન એસીબીએ ફેલ કર્યો, અગિયાર મહિને પકડાયો. સુરતમાં અગિયાર મહિના પહેલા ઉત્રાણ પોલીસ મથકના PSI નો એસીબીએ દસ લાખ કમાવાનો પ્લાન નિષ્ફળ બનાવી દીધો હતો. ઉત્રાણ પોલીસ મથકના પીએસઆઈ ડીકે ચોસલા દ્વારા પોલીસ મથકમાં આવેલ જાણવા જોગ ફરિયાદની તપાસમાં ફરિયાદી ઉપર ગુનો ન દાખલ કરવા બાબતે દસ લાખ રૂપિયાની લાંચ માંગી હતી. જે બાબતે ફરિયાદીએ એસીબી ઓફિસમાં ફરિયાદ કરતા વડોદરા એસીબીની ટીમે છટકું ગોઠવીને પીએસઆઈના વચેટિયાની દસ લાખ રોકડા લેતા રંગે હાથે ઝડપી પાડ્યો હતો. આ ગુનામાં એસીબીએ ત્યારે એકની ધરપકડ કરી હતી, જ્યારે હવે અગિયાર મહિના બાદ પીએસઆઈ ઝડપી પાડવામાં આવ્યો છે. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang news, Surat.
ગત સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ મળેલી કે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા સબ ઇન્સ્પેક્ટર ડીકે ચોસલા જેઓએ પોતાના બે અન્ય વચેટિયા પ્રજાજનો મારફતે એક જાણવા જોગની તેઓ ઇન્વેસ્ટિગેશન કરી રહેલ હતા. એ જાણવા જોગના કામે તેઓએ આ કામે ફરિયાદી પાસેથી રૂપિયા દસ લાખની લાંચની માગણી કરેલી અને તેઓના બે અન્ય પ્રજાજનો મારફતે એ લાંચની રકમ સ્વીકારાયેલી અને તેઓ ફરાર હતા. જેઓને ગત રોજ એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની તપાસ ચાલી રહેલી છે.